વડાપ્રધાન ફરી બે દિવસ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. પીએમ મોદી નવ જાન્યુઆરીના રોજ ગ્લોબલ ટ્રેડ શોના કાર્યક્રમમાં હાજરી આપશે. સાથે જ ગાંધીનગર હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે યોજાનારા ગ્લોબલ ટ્રેડ શોને ખુલ્લો મૂકશે. તેમજ નવ જાન્યુઆરીએ પીએમ મોદીએ રાત્રે રાજભવનમાં રોકાણ કરશે, જ્યારે દસ જાન્યુઆરીએ મહાત્મા મંદિરમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કરશે. મહત્વનું છે કે વીજીજીએસ બે હજાર ચોવીસ હેઠળ આજે સમજૂતી કરાર થયા તેમાં મુખ્યત્વે મિનરલ્સ બેઝડ પ્રોજેક્ટ, શહેરી વિકાસ હેઠળ નવીન આવાસ, commercial building, township, chemical, petrochemical, pharma, jewellery ઉત્પાદન, ગ્રીન સોલાર એનર્જી, ટેક્સટાઇલ અને apparel park, engineering, auto, animal healthcare, ethanol ઉત્પાદન, ઔદ્યોગિક પાર્ક, વોટર સપ્લાય અને સ્કિલ ડેવલપમેન્ટ વગેરે ક્ષેત્રોનો સમાવેશ થાય છે. આ એમઓયુએસ સાઇનિંગ કાર્યક્રમમાં મુખ્યમંત્રીના મુખ્ય અગ્ર સચિવ કે કૈલાસનાથ, ઉદ્યોગ અને ખાણ વિભાગના અધિકારી મુખ્ય સચિવ એસ જે હૈદર સહિત સંબંધિત વિભાગોના ઉચ્ચ પદસ્થ અધિકારીઓ તેમજ વિવિધ પ્રતિષ્ઠિત કંપનીઓના પ્રતિનિધિઓ સહભાગી થયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.